કુકણા એન્જીનિયર્સ ગ્રુપ એસોસિએશન દ્વારા નાનાપોઢા એન આર રાઉત હાઈસ્કૂલ ખાતે હાયર એજ્યુકેશન વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પુરસ્કાર કાર્યક્રમ યોજાયો. કપરાડા, ધરમપુર તાલુકાના કુકણા એન્જીનિયર્સ ગ્રુપ એસોસિએશન દ્વારા નાનાપોઢા એન આર રાઉત હાઈસ્કૂલ ખાતે હાયર એજ્યુકેશન વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પુરસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કુકણા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ બદલ સન્માનિત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રકૃતિ પ્રાર્થનાથી કરવામાં આવી હતી, જે પ્રકૃતિ પ્રત્યે આદર અને કૃતજ્ઞતા દર્શાવે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહેમાનોનું સ્વાગત ફૂલછોડ દ્વારા કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણ પ્રત્યેની સંસ્થાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કપરાડા તાલુકાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી જીતુભાઈ ચૌધરીએ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને તેમની શૈક્ષણિક સફરમાં સફળ થવા માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમ દરમિયાન કુકણા એન્જીનિયર્સ ગ્રુપ એસોસિએશને સમાજ સેવાના ભાગરૂપે અંધજન મંડળને સહાય પૂરી પાડી હતી. આ સહાય અંધજન મંડળના સભ્યોને મદદરૂપ થશે અને તેમના જીવનની ગુણવત્તા સુધારવામાં મદદ કરશે. વધુમાં, સાર્વજનિક પુસ્તકાલયને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે જ્ઞાનના પ્રસાર અને વાંચન સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. કાર્યક્રમનો મુખ્ય ભાગ કુકણા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન હતો. ઉચ્ચ શિક્ષણમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માન પ્રમાણપત્ર અને ચેક દ્વારા રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પુરસ્કારો વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક યાત્રામાં વધુ મહેનત કરવા અને સફળ થવા માટે પ્રોત્સાહિત કરશે. દરેક તાલુકાના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા હતા અને તેમની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે ફૂલછોડની રોપણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પર્યાવરણ પ્રત્યેની સંસ્થાની સંવેદનશીલતા દર્શાવે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા દરેક વ્યક્તિ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે સામૂહિક ભાવનાને પ્રોત્સાહન આપે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જસવંતભાઈ ભીમસરા અને ડોક્ટર જગદીશભાઈ ખાંડરા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. કુકણા એન્જીનિયર્સ ગ્રુપ એસોસિએશન દ્વારા આયોજિત આ કાર્યક્રમ કુકણા સમાજના વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ પ્રોત્સાહનરૂપ સાબિત થયો છે. આ કાર્યક્રમે માત્ર વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ બદલ સન્માનિત કર્યા નથી, પરંતુ તેમને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત પણ કર્યા છે. આ કાર્યક્રમ સમાજ સેવા અને પર્યાવરણ જાગૃતિના મહત્વને પણ પ્રકાશિત કરે છે, જે સમાજના વિકાસ માટે જરૂરી છે. આ કાર્યક્રમ કુકણા સમાજના વિદ્યાર્થીઓ માટે એક યાદગાર અને પ્રેરણાદાયી અનુભવ હતો.
આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરશે અને સમાજના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરણા.